શ્રી યુદ્ધ કાંડ સર્ગ 91 અને 92. શત્રુઓ પર વિજય મેળવનારા રાવણપુત્ર ઇન્દ્રજીતનો વધ કરીને યુદ્ધમાં લોહીલુહાણ થઈ ગયેલા લક્ષ્મણે હર્ષ પામીને હનુમાન તથા વિભીષણના હાથનો આધાર લીધો અને રામ પાસે ગયા. ત્યાં આવીને લક્ષ્મણે સૌને પ્રણામ કર્યા. એટલે વિભીષણે રામને કહ્યું કે હે રામ, આજે લક્ષ્મણે ઇન્દ્રજીતનું મસ્તક ધડથી જુદું કરીને તેનો વધ કર્યો છે. તરત રામ ઊભા થયા અને લક્ષ્મણને ભેટી પડ્યા અને કહ્યું કે હે ભાઈ લક્ષ્મણ, તે બહુ કઠિન કાર્ય પાર પાડ્યું છે. આથી હું અતિ પ્રસન્ન થયો છું. ઇન્દ્રજીતનો વધ થઈ ગયો એટલે હવે આપણે વિજય થઈ ગયેલો જ માન. રામે લક્ષ્મણને પાસે બેસાડી શરીરના ઘાવને જોવા લાગ્યા. પછી બોલ્યા, હે ભાઈ, આજે તે રાવણની જમણી ભુજા કાપી નાખી છે. રાવણનો ખરો આધાર જ ઇન્દ્રજીત હતો. હવે રાવણ હણાશે, જરૂર હણાશે. તે અતિ ઉત્તમ કાર્ય કર્યું છે. આજે જ આપણો વિજય થઈ ગયેલો હું માનું છું. હવે રાવણ પોતે યુદ્ધ કરવા બહાર આવશે. તે પોતે પણ બહુ જબરો યોદ્ધો છે, છતાં પોતાના પુત્રો હણાવાથી તે નિરુત્સાહી થઈ ગયો છે. આથી હું તેનો નાશ કરી નાખીશ. ઇન્દ્રને જીતનારા ઇન્દ્રજીતને હણીને તે અતિ મોટું પરાક્રમ કર્યું છે. પછી રામે સુષેણને બોલાવીને આજ્ઞા કરી કે હે સુષેણ, લક્ષ્મણ ઘાયલ થઈને આવ્યો છે. તેનું શરીર ઢીલું પડી ગયું છે. તેનો તું ઈલાજ કર અને યુદ્ધમાં ઘાયલ થઈને જે જે વાનરો અને રીંછો આવ્યા હોય તેમનો પણ ઈલાજ કર. તરત જ સુષેણે દિવ્ય ઔષધિઓ લક્ષ્મણને સુંઘાડી. આથી તેને આરામ થઈ ગયો અને ઘાવની પીડા પણ મટવા લાગી. વિભીષણની તથા અન્ય વાનર રીંછોની પણ સારવાર શરૂ કરી દીધી. રાવણના મંત્રીઓને ઇન્દ્રજીતના વધના સમાચાર રાક્ષસોએ આવીને આપ્યા. આથી તેઓ યુદ્ધભૂમિમાં જઈને ખાતરી કરી આવ્યા. પછી રાવણને શોકાતુર બનીને કહેવા લાગ્યા કે હે મહારાજ, આજે તો મહા અનર્થ થઈ ગયો. વિભીષણની સહાય લઈને લક્ષ્મણે યુવરાજ ઇન્દ્રજીતનો વધ કરી નાખ્યો છે. ઇન્દ્રને હરાવનાર મહાન યોદ્ધાનો આજે એક મામૂલી મનુષ્યના હાથે વધ થઈ ગયો છે. તે અતિ ખોટું થયું છે. આ સાંભળતા જ રાવણને અતિ શોકની મૂર્છા આવી ગઈ. પછી ભાનમાં આવ્યો ત્યારે પુત્રના શોકથી વિલાપ કરવા માંડ્યો. હે પુત્ર, તું તો મહાબળવાન હતો. ઇન્દ્રને હરાવનાર આજે એક મનુષ્ય લક્ષ્મણના હાથે કેમ હણાઈ ગયો? અરે પુત્ર, તારી બાણવિદ્યા અદ્ભુત હતી. તારા બાણો ત્રણેય લોકનો વિનાશ કરવાને સમર્થ હતા. છતાં આજે તું કેમ હતાશ થઈને હણાયો? આજે દેવો, મહર્ષિઓ, સિદ્ધો સ્વર્ગમાં સુખેથી સૂઈ શકશે. હે ઇન્દ્રજીત, તું ક્યાં ચાલ્યો ગયો? ગયો તો એકલો જ કેમ ગયો? તે તારી માતા અને મને અને રાક્ષસોને સાથે કેમ ન લીધા? તારી પત્નીઓને તે કેમ ત્યજી દીધી? તે રામ અને સુગ્રીવને કેમ જીવતા મૂક્યા? આમ વિલાપ કરતા રાવણનો શોક હવે ક્રોધમાં પરિણમ્યો. તે અતિશય ક્રોધિત થઈ ગયો. તેનું મોં તથા આંખો લાલચોળ થઈ ગયા અને બરાડી ઉઠ્યો, આ બધા જ સંતાપનું મૂળ સીતા છે. તેનો સર્વત્ર ક્રોધ એકત્રિત થઈને સીતા પર વળ્યો અને રાવણ ભયાનક ભાસવા લાગ્યો અને મંત્રીઓને કહેવા લાગ્યો કે મેં હજારો વર્ષો સુધી તપ કરીને બ્રહ્મદેવ પાસેથી વરદાન મેળવ્યું કે મને દેવ કે દાનવો કોઈ મારી નહીં શકે. બ્રહ્મદેવે મને દિવ્ય વજ્ર જેવું કવચ આપેલું છે. તે કવચ ધારણ કરીને હું આજે જ યુદ્ધમાં જઈશ. મારી સામે ઊભા રહેવાની કોણ હિંમત કરશે? રાવણના ભયાનક ક્રોધથી મંત્રીઓ ફફડવા માંડ્યા અને તેનાથી આઘા પાછા થવા લાગ્યા. આ બાજુ રાવણ વિચારવા લાગ્યો કે અગર હું સીતાનો વધ કરી નાખું તો રામ મરેલો જ છે. સર્વ સંગ્રામનું મૂળ સીતા છે અને સીતા નહીં હોય પછી રામ શાના કાજે લડશે? આજે હું સીતાનું આયુષ્ય પૂરું કરી નાખીશ. અને ક્રોધથી ધુઆપુઆ થયેલો રાવણ અશોક વાટિકામાં આવ્યો અને તલવાર ઉપાડી અને સીતા તરફ ધસ્યો. તે સમયે સીતા રાક્ષસોથી ઘેરાઈને બેઠા હતા. તેમણે ઉઘાડી તલવારે ધસી આવેલા કાળ સમાન રાવણને જોયો. આથી તેઓ ધ્રુજી ઉઠ્યા. કોઈનું પણ નહીં સાંભળતા સીતાની પાસે આવી ગયો. આથી સીતા વિલાપ કરવા લાગ્યા, અરે રે, આ દુષ્ટ રાક્ષસ ધસમસતો આવે છે. તે જરૂર આજે મને મારી નાખશે. તે દુષ્ટ મને તેની પત્ની બનાવવા માગે છે. મેં તેનો અનેકવાર તિરસ્કાર કર્યો છે, તેથી હતાશ થઈ ગયેલો મારો નાશ કરવા આવતો લાગે છે. આમ વિલાપ કરતા સીતા પોતાના સ્વામી રામનું સ્મરણ કરવા લાગ્યા. તે સમયે રાવણનો સુપાર્શ્વ નામનો મંત્રી રાવણ પાસે આવીને કહેવા લાગ્યો, હે રાવણ, તમે સાક્ષાત ધર્મ સ્વરૂપ છો, છતાં આજે ક્રોધને વશ થઈને સીતાને હણવાની ઈચ્છા શાને કરો છો? તમે વેદોને સંપૂર્ણ અભ્યાસ કર્યો છે. સ્ત્રી હત્યા જેવું ભયાનક પાપી કર્મ કરવાને શાને તૈયાર થયા છો? હે રાવણ, તમે સીતાની સામે તો જુઓ, તેનું સૌંદર્ય કેટલું સુંદર છે. તેને છોડીને તમારો સઘળો ક્રોધ રામ લક્ષ્મણ પર ઉતારો. આજે સર્વ સેનાને તૈયાર કરાવો અને કાલે અમાવસના દિવસે વિજયકૂચ કરો. તમે યુદ્ધમાં રામનો વધ કરીને સીતાને પ્રાપ્ત કરવામાં અવશ્ય સફળ થશો. સુપાર્શ્વના આવા વચનો સાંભળીને રાવણે સીતાના વધનો વિચાર માંડી વાળ્યો અને રાજસભામાં પાછો આવ્યો.